નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જામકંડોરણાથી અમારા રિપોર્ટર જયપાલસિંહ જાડેજા સાથે. તારીખ દસ દસ બે હજાર પચીસ, જામકંડોરણા શહેરના કોમ્યુનિટી હોલ ખાતે રાજ્ય સરકાર તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સમગ્ર રાજ્યમાં યોજનાર સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત કાર્યક્રમમાં જામકંડોરણા જેતપુર ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડ જયેશભાઈ રાદડિયા હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. વિકાસ કામોના લોક વિકાસ કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરીને સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણના ચેક અર્પણ કરવા યુવા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા. આ પ્રસંગે કલેક્ટર સાહેબ શ્રી, મામલતદારશ્રી, કર્મચારીઓ તથા રાજકીય આગેવાનો ગોવિંદભાઈ રાણપરિયા, તાલુકા પંચાયત પ્રમુખ સુરેશભાઈ દેવાઈ, તાલુકા ભાજપ પ્રમુખ અશોકસિંહ વાઘેલા વગેરે આગેવાનો તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.